ગત સપ્તાહે Morbi ના તનિષ્ક શોરૂમમાંથી કુલ રૂપિયા 1.56 કરોડની ઉચાપત સંદર્ભે શોપના માલિકે નોંધાયેલી ફરિયાદના આધાર પર પોલીસે ગુનેગારોને પકડવા તજવીજ હાથ ધરી હતી, જેને પગલે હાલમાં પોલીસ દ્વારા શોપના મેનેજર સહિતના કર્મચારીઓને પકડી પાડવામાં સફળતા સાંપડી હતી. હાલમાં પોલીસે આરોપી હરિભાઈ ભટ્ટી, આશીષભાઈ, ઇરફાન વડગામા અને ધવલ પટની એમ 4 લોકોને ઝડપી લીધા છે અને તેઓના 7 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરાયા છે. જ્યારે એક મહિલા આરોપીની શોધખોળ હાલ ચાલુ છે. આપને જણાવી દઈએ કે શહેરમાં આવેલા જાણીતા બ્રાન્ડેડ તનિષ્ક શોરૂમમાંથી મેનેજરે કુલ જો વાત કરીએ તો કુલ 5 કર્મચારીઓને ખોટી રિસિપ્ટ બનાવીને રૂપિયા 1.56 કરોડની ઉચાપત કરાઈ હતી.
એક હરિભાઈ જયંતિલાલ ભટ્ટી, ધવલ અલ્પેશ પટની, આશીષ ગુણવંતભાઈ માંડલિયા, ઇરફાન સાદિકભાઈ વડગામા અને ભાવનાબેન પ્રેમજીભાઈ સોલંકી, જે તમામ સોનાના એક શોરૂમના અલગ અલગ કર્મચારી છે, જેમાં મેઇન કર્મચારી હરિભાઈ જયંતિભાઈ ભટ્ટી. આ પાંચેય આરોપીઓએ મળી અને સોનાના કુલ દાગીના 104, જેની કિંમત 2,53,61,000 થાય એટલી ઉચાપત કરેલી હતી, જેમાં એમણે પોતે સ્વીકારીને 98,12,582ના 73 નંગ દાગીના પરત કરી આપેલ છે અને બાકીના દાગીના છે એના 1,56,14,000ની ફરિયાદ આ કામે નોંધાવવામાં આવેલ છે. આ આરોપીઓ છે એમણે સોનાના દાગીના જે શોરૂમમાં વેચાતા હોય એનું એ લોકોએ ટેગ કાઢી અને ટેગની મદદથી એ સોનાના દાગીના છે હજી હાજર છે એવું સ્ટોક મેન્ટેન કરી અને દાગીના છે બારોબાર વેચી દીધેલા હતા. અને અમુક દાગીના છે એમણે પોતે મુથુટ ફાઇનાન્સમાં વગેરેમાં મૂકી અને એની ઉપરથી ફાઇનાન્સ ઉપાડેલું હતું. આ પ્રકાર ઉચાપત કરેલી. હાલ આરોપી જયંતિલાલ ભટ્ટી, ધવલ અલ્પેશ પટણી, આશીષ ગુણવંતભાઈ માંડવિયા, ઇરફાન સાદિક, આ ચાર આરોપીને અટક કરવામાં આવેલ છે. તેમને નામદાર કોર્ટમાં રજૂ કરતા 7 દિવસના રિમાન્ડ મંજૂર થયેલા છે.
સરકારે ફાળવેલી જમીનના હેતુફેર અંગે